બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગુંદાળા ગામ નજીક બોટાદ એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે એસઓજી પોલીસે એક ઇકો ગાડીને અટકાવી તપાસ કરતા તેમાં સૂકા ગાંજાનો જથ્થો મળ્યો હતો. પોલીસે ગાડીમાં રાખેલી થેલી ચેક કરતા રૂપિયા બે લાખ પચીસ હજારની કિંમતનો કુલ ચાર કિલો ચારસો એકતાલીસ ગ્રામ સૂકો ગાંજો મળી આવ્યો હતો. આ સાથે પોલીસે ઇકો ગાડી અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ચાર લાખ સાડત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે પોલીસે ઢસા ગામના દિવ્યેશ ઉર્ફે પિન્ટુ ભૂપતભાઈ નાથજી તેમજ પાટણા ગામના દિગ્વિજયસિંહ મોહબ્બતસિંહ ગોહિલની ધરપકડ કરી છે. બંને શખ્સો સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા આ નશીલા પદાર્થોની હેરાફેરી અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ભાઈ, તું બધા ભેગા છે. તું બધા બે જાય એટલે તારું કામ.
અહીંયા અહીંયા અમારે હારે જ છે. અહીંયા તો.